આજની મુલાકાત તમારી નલ સે જલ યોજના લીલિયાની અંદર 2021માં આવી. ધારાસભ્ય 2021માં ખાતમુહૂર્ત કર્યું હતું. 2023ના સાતમા મહિનામાં એ યોજનાનું રીટેસ્ટિંગ થઈ ગયું, ટેસ્ટિંગ થઈ રિપોર્ટિંગ અપાઈ ગયું. હજી સુધીમાં ગામની અંદર એક પણ જગ્યાએ નળના કનેક્શન દેવામાં નથી, હાઉસ કનેક્શન બાકી છે. આ લોકોના જે કાંઈ એના અંદરો અંદરના વાંધા હોય કે જે કાંઈ હોય એ પંચાયતના, એટલે ગામ પાણી વગરનું છે. સંપ ભર્યા છે, 32 કિલોમીટર લાઈન ગામની અંદર પથરાઈ ગઈ છે, પણ છતાંય ઠાગા ઠૈયા કરીને ઠેકાડે છે. એક વાર કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો, આ બીજી વાર કોન્ટ્રાક્ટની જે મર્યાદા આપવાની છે એ પણ પૂરી થવાના આરે છે, હજી નળ કનેક્શન દેવાના નથી. એટલા માટે અમે આપશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. તો આના ઉપર 3 દિવસની અંદર જો આ નળ કનેક્શનની કામગીરી હવે ચાલુ પંચાયત કે અન્ય માનો તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ ફોરવર્ડ કરવાનું છે, અને આ કામગીરી શરૂ નહીં થાય તો અમારા પક્ષ વતી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છે અને તમને આવેદનપત્ર પાઠવવાનું.